વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
યાત્રા તો આપણી માનસિક ચાલતી હતી, પણ માનસી યાત્રાને પણ ઠાકોરજીએ લીલી પરિક્રમા બનાવી દીધી. જેમ હમણાં 4-5 દિવસ પહેલા વ્રજયાત્રામાં પણ આવો જ વરસાદ થયો અને આપણી આ માનસિક પરિક્રમા પણ લીલી પરિક્રમા થઈ ગઈ. નીકળવાની તૈયારીમાં જ હતા ને એવો વરસાદ, એવો વરસાદ. ઇત મથુરા ઉત ગોકુલ નગરી ઓર બીચ મેં યમુના વહે ધીરે ધીરે. પણ ભગવદ ઈચ્છા બધાને અપરસ કરાવીને એમ ઠાકોરજી મોકલ્યા, વ્રજયાત્રામાં જવાનું છે. તો જે ગાથાનું આપણે રસપાન કરી રહ્યા છીએ, આ 84 કોષ વ્રજ પરિક્રમા, આધિ દૈવિક લીલી પરિક્રમા યા વનયાત્રા, અનેક અનેક નામથી જેને આપણે સંબોધીએ છીએ. વિશેષ રૂપે એને વનયાત્રા પણ કહેવાય છે. અને એટલા માટે જે 12 વન અને ઉપવન આદિ છે એમાં ઠાકોરજીની વિશેષ પ્રકારની લીલાઓ છે. એટલે વ્રજ વનમાં વસે છે કહેવાનો મારો અર્થ. મંદિરો વંદનીય છે, સ્મરણીય છે, પૂજનીય છે, પણ વ્રજની મહત્તા એની રજમાં છે. વ્રજની મહત્તા એના વહેતા પવનમાં છે. વ્રજની મહત્તા એ કલકલ વહી જતા શ્રી યમુનાજીના જલમાં છે. જેમ 5 તત્વનો આ દેહ છે અને વ્રજમાં જ્યારે તમે નિવાસ કરો છો ત્યારે તમારા પાંચે તત્વોની શુદ્ધિ થાય છે. અને શુદ્ધિ નહીં કહું, એને અલૌકિકતા સંપાદન થાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. વ્રજયાત્રા કરવા જાઓ એટલે પૃથ્વી તત્વ, ભૂમિ પર શયન એમ કહેવામાં આવે, ખુલ્લા પગે ચાલવાનું. એટલે જે તમે એક વર્ષ ઘરમાં રહ્યા અને જેટલી વાર માંડ ભૂમિનો સ્પર્શ કર્યો હશે, તો આ 40 દિવસ વ્રજયાત્રા કરો તો 40 દિવસ તમે ભૂમિનો સ્પર્શ કરો છો. અને આ ભૂમિ સાધારણ નથી, મુક્તિને પણ મુક્તિ આપનારી આ ભૂમિ છે. એટલે રજની મહત્તા વ્રજમાં વિશેષ છે. એટલે જ્યારે પણ વ્રજયાત્રામાં જાઓ ત્યારે વ્રજ રજથી ગભરાવું નહીં. અને મેં તો જોયું છે ઘણાને ડસ્ટની એલર્જી હોય છે, પણ વ્રજમાં જાય ને તો બધું મટી જાય છે. એમ ઘરે થોડું પણ કંઈક હોય તો એને એલર્જી થઈ જાય, નામ થઈ જાય, પણ વ્રજ રજમાં વનયાત્રા કરતા હોય અને રજમાં જ રહેતા હોય તો કાંઈ ન થાય. એવું જોયું છે.
મેં તો ઘણા ઘણા અનુભવો લોકોના સાંભળ્યા છે, મારી આંખે મેં જોયા છે. અમારે તો એક પરિચિત જ વૈષ્ણવ હતા જેને ત્યાં અમે મુકામ કરતા, એને એટલી બધી કમરના મણકાની તકલીફ, નીચે બેસી જ ના શકે, ચાલી ના શકે. અમારી ગિરિરાજજીમાં કથા હતી અને ડોક્ટરે તો બિલકુલ ના જ પાડી હતી કે તમારથી તો નીચે બેસાય નહીં અને ચલાય બી નહીં. એટલે અને એણે સંકલ્પ કર્યો, મારે જે જેની કથા ભૂમિ ઉપર બેસીને જ સાંભળવી છે, ગિરિરાજજીની તરેટી. અને 7 દિવસ એ બેઠા, હિંમત કરી. અને ચમત્કાર તો નાનો શબ્દ કહેવાય, ગિરિરાજ બાવાનો પ્રભાવ એવો કે પછી તો એવા દોડતા થઈ ગયા કે એના ડોક્ટરને આશ્ચર્ય થયું કે તમને મટ્યું કઈ રીતે આ બધું. પછી કાયમ માટે નીચે બેસતા થયા, ચાલતા થયા, સીડીઓ ચડી જાય છે કે જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી પછી તો ક્યારે એમને ઉપર બેસવાનો વારો ના આવે, એ ભૂમિ પર બેસતા. એવો મેં તો પ્રભાવ જોયેલો છે વ્રજ રજનો. તો વ્રજની મહત્તા એની રજથી છે. પૃથ્વી જલતત્વ, પૃથ્વી તત્વ જલતત્વ. તમે વ્રજમાં જાઓ, સૌથી પહેલા જલમાં હાથમાં શ્રી યમુનાજીને ગ્રહણ કરો, એટલે એ સમયે તમારા શરીરમાં રહેલા જલતત્વની આધિદૈવિકતા સંપાદિત થાય છે. તમે કેવલ યમુના પાન નથી કરતા, કારણ કે લૌકિક દેહથી વ્રજમાં જવાય નહીં, અને જવાય તો વ્રજ રસનો અનુભવ ન થાય. એટલે તનુ નવત્વ સંપાદિત થવું અતિ આવશ્યક છે. અને આપણા બધાનો દેહ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશથી બનેલો છે. અને એટલા માટે પૃથ્વી તત્વની શુદ્ધિ ખુલ્લા પગે ચાલવાથી થાય છે. જ્યારે તમારા ચરણોનો સ્પર્શ ભૂમિ, વ્રજ ભૂમિને થાય છે, ત્યારે આપણા દેહમાં રહેલા પૃથ્વી તત્વની અલૌકિકતા સંપાદિત થાય છે. જમના પાન કરી નિયમ ગ્રહણ કરો છો ત્યારે જલતત્વની અલૌકિકતા સંપાદિત થાય છે. તેજ તત્વ, પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. તેજ તત્વ, તમે બેઠકજીમાં જ્યારે ઝારી ભરો છો ને ત્યારે અગ્નિરૂપ શ્રી મહાપ્રભુજી છે. અને અથવા એ વ્રજરજમાં તાપ જ્યારે, કારણ કે જ્યારે લીલી પરિક્રમા હોય ત્યારે બપોરના સમયે બહુ તડકો પડે, એ તાપ જ્યારે ગ્રહણ કરો, પૃથ્વી તમારા દેહને સ્પર્શે. અથવા આપણે ત્યાં તો સૂર્યરૂપ શ્રી મહાપ્રભુજી છે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડ, ભક્તિ માર્ગના સૂર્ય મહાપ્રભુજી છે. અને આ દેહથી ભક્તિ સંપાદિત કરવી છે. અને એટલા માટે જ્યારે યમુના પાન કરી મહાપ્રભુજીની બેઠકજીમાં દંડવત કરી જારી ચરણસ્પર્શ કરો, ધોતી ઉપરણા ધરાવો, ત્યારે શ્રી વલ્લભના સાનિધ્ય માત્રથી તેજ તત્વની અલૌકિકતા સંપાદિત થાય છે. વાયુ તત્વ, જ્યારે વ્રજમાં તમે વિચરણ કરતા હો અને ત્રિવિધ પવન સંચરે, એ વ્રજના પવનનો સ્પર્શ થતા વાયુ તત્વની શુદ્ધિ થાય. અને આકાશ તત્વ એમ કહેવાય કે કોઈ બાંધેલા મકાનમાં એ સમયે રહેતા નથી, ખુલ્લા આકાશમાં જીવ રહેતા હોય, એક ટેન્ટ હોય ખાલી, અને એ આકાશ તત્વની શુદ્ધિ એ વ્રજમાં નિવાસ કરવાથી, શયન કરવાથી, રાત્રિના સમયે જ્યારે ખુલ્લા આકાશમાં જીવ આખો દિવસ ખુલ્લા આકાશમાં જ વિચરણ કરવાનું હોય, અને આમ આકાશ તત્વની શુદ્ધિ, આમ પાંચે તત્વોના અલૌકિકતા સંપાદન એ વ્રજમાં નિયમપૂર્વક રહેવાથી થાય. અને જ્યારે આ પાંચે તત્વોની અલૌકિકતા સંપાદિત થાય ત્યારે આ જ દેહથી એ અલૌકિક એવા યુગલ સ્વરૂપની લીલાઓનું દર્શન થાય. એટલે યમુનાજીની અષ્ટસિદ્ધિઓમાં પણ જે શરૂઆતમાં જ ગુસાઈજી પણ ચાર સિદ્ધિ જે સંયોગની ને ચાર વિપ્રયોગની, આમ આઠ પ્રકારની યમુનાજીની સિદ્ધિની ચર્ચા કરી છે. એમાં પ્રગટ નેત્રોથી ભગવદ લીલાના દર્શન થાય એવી સિદ્ધિ એક આવે છે. આ જ નેત્રોથી. જો મર્યા પછી ભગવાન મળે એ સિદ્ધાંત પુષ્ટિ માર્ગનો નથી. અને મર્યા પછી જ મળવાના હોય તો ભગવાન મેળવવાનો સાવ સહેલો રસ્તો કે મરી જાવ. મર્યા પછી જો ભગવાનને મેળવવાના હોય તો ભગવાન મેળવવાનો સાવ સહેલો રસ્તો. pushtimarg મર્યા પછી ભગવાનને મળવાની વાત નથી કરતો. pushtimarg કહે છે આ જ દેહથી તારે ઠાકોરજીના ભગવદ રસનો અનુભવ કરીને જવાનો છે. આજ આંખે તારે એને જોવાનો છે, આજ કાનથી તારે વેણુનો નાદ સાંભળવાનો છે, આજ હસ્તથી એમને ગોદમાં તારે લેવાના છે. પુષ્ટિ ભક્તિ એ જીતા જીવંત ભગવદ અનુભવ કરાવવાની ભક્તિ છે. એટલે અહીંયા મર્યા પછીના વાયદા નથી. ક્યાંય 84 252માં એ ચિંતા નથી કે મારા મર્યા પછી મારી શું ગતિ થશે, એવી ચિંતામાં કોઈ બેઠું રહ્યું હોય એવી કોઈ ચર્ચા નથી. એ તો તાપ એ કરે છે કે બ્રહ્મ સંબંધ લીધું છે, શરણાગત થયો છું, સેવા કરું છું, હજી ઠાકોરજી કેમ અનુભવ નથી જતાવતા, હજી પ્રભુ કેમ માંગતા નથી, હજી કેમ મને સ્વાનુભાવ થતો નથી, એનો તાપ જીવને છે. અને આ તાપ જેના હૃદયમાં થાય ને એના પાપ બધા એ જ ક્ષણે બળી જાય. ગંગાજીમાં સ્નાન કરીને પાપથી વિમુક્ત થઈએ એ તો જુદી વાત, પણ દરેકની ભીતર એક ભક્તિની ગંગા વહે છે. જ્યારે ભગવદ વિરહ પ્રગટ થાય અને નેત્રોમાંથી ભગવદ વિરહને કારણે અશ્રુપાત થાય અને આંસુઓની ગંગામાં જે સ્નાન કરે ને એ જ ક્ષણે એ પવિત્ર થઈ જતો હોય છે. એ બે ટીપા ભગવદ વિરહના અશ્રુપાત નેત્રોથી થાય, એનાથી પવિત્ર સ્નાન બીજું કોઈ નથી.
એ જ ક્ષણે એના સર્વ પાપોનું શમન થઈ જાય છે. તો આપણે બધા જ ભાગ્યશાળી છીએ. 84 કોષ વ્રજ પરિક્રમાનો આ આનંદ, આ લાભ, આ માનસીની ભાવના આપણે બધા જ કરી રહ્યા છીએ કે એક ચિંતન દ્વારા, એક ભાવના દ્વારા આપણે બધા કથાને નિમિત્ત કરી અને યાત્રા કરી રહ્યા છીએ. જે જે લોકો વ્રજયાત્રામાં ગયા હશે એને તો એક એક દ્રશ્યો પોતાના આંખોની આગળ આમ પ્રગટ થાય કે આ સ્થાને અમે નિયમ લીધો હતો, આમ મુકામ કર્યો હતો, અને બધી જ લીલાઓનું અનુસંધાન એને થાય.